બત્રીસ પૂતળીની વાર્તાઓ કે પછી વિક્રમ વેતાળની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. ભાગ્યે જ કોઈ એવું હશે કે જેણે આ વાર્તાઓ નહીં સાંભળી હોય. જુદા જુદા લેખકોએ આ વાર્તાઓને પોતાની રીતે જુદા જુદા સ્વરૂપે રજૂ કરેલી છે, એટલે તમે જે સાંભળી હશે અને આ વાર્તાઓમાં તમને થોડોક તફાવત દેખાઈ આવશે. આજે આપણે ઓગણત્રીસમી પૂતળી વૈદેહીની વાત સાંભળવાના છીએ. જેવા રાજા ભોજ સિંહાસન ઉપર બેસવા ગયા ત્યાં વૈદેહી નામની પૂતળી બોલી, હે રાજા ભોજ, તે આટલી બધી કથાઓ સાંભળી તો પણ તારું પથ્થર જેવું હૃદય પીગળ્યું નહીં? પેલા મારી વાત સાંભળ, પછી સિંહાસન ઉપર પગ મૂકવાનો વિચાર. એક દિવસ રાજા વિક્રમ પોતાના મહેલમાં ઊંઘતા હતા ત્યારે એમણે એક સપનું જોયું. સવારે એમણે વેતાળને ત્યાં જવાનું કીધું. વેતાળ તરત જ ત્યાં લઈ ગયો. ત્યાં પહોંચીને રાજાએ વીરોને યાદ કર્યા અને બગીચામાં આવીને બેઠો. રાજા વિક્રમ અચાનક સામે બનતા મકાનને જોઈને ચમક્યા અને વિચારવા લાગ્યા કે આ મકાન કોણે બનાવ્યું હશે, કારણ કે મકાનની બનાવટ અદ્વિતીય હતી. બ્રહ્માએ પોતાના હાથે બનાવ્યું હોય એવું લાગતું હતું. આમ વિચારતો રાજા વિક્રમ મહેલની અંદર ગયો. મહેલની અંદર બેઠેલી અને ગાઈ રહેલી નર્તકીઓ રાજા વિક્રમને જોઈ અને ડરીને ઊભી થઈ ગઈ. બધી નર્તકીઓએ સિદ્ધનું સ્મરણ કર્યું. તરત જ સિદ્ધ પ્રગટ થયા. વિક્રમને જોઈને એમણે ગુસ્સામાં કીધું, હું તને હમણાં જ શાપ આપું છું, તું બળીને રાખ થઈ જઈશ. આ બધી સ્ત્રીઓ આલાપ કરતી હતી તે આવીને રંગમાં ભંગ શા માટે પાડ્યો? વિક્રમ રાજાએ નમ્રતાથી કીધું, મહારાજ, હું અજાણતા જ અહીંયા આવ્યો છું. તમારા દર્શન કરવાની ઈચ્છા હતી. તમારો ગુસ્સો મારાથી સહન નહીં થાય. હું તમારો સેવક છું. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દ્યો. સાંભળ વિક્રમ, તે સાચું કહ્યું. મને ગુસ્સો ચઢ્યો હતો, પરંતુ તું મારી વાત સાંભળ. તું મારા શરણે આવ્યો છે માટે તને શાપ નથી આપતો. તારે જે જોઈતું હોય તે મારી પાસે માગ. રાજા વિક્રમે એ મહેલની માંગણી કરી. પછી એ સિદ્ધે તરત જ એ મહેલ દાનમાં આપી દીધો અને પોતે જાત્રા કરવા નીકળી પડ્યો. રાજા વિક્રમ એ મહેલની ગાદી ઉપર જઈને બેઠા અને નર્તકીઓએ ગાવાનું શરૂ કર્યું. રાગ શરૂ થઈ ગયો. આ રીતે રાજા વિક્રમ એ મહેલમાં આનંદથી રહેવા લાગ્યા. પેલો યોગી બધે ફરતો રહ્યો અને જે કોઈ મળે એને પોતાનું દુઃખ સંભળાવતો રહ્યો. આ રીતે ફરતો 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 તે એક તીર્થમાં આવી ચડ્યો. ત્યાં એક યોગીને પોતાનું દુઃખ કંઈ સંભળાવ્યું એટલે તે યોગીએ કીધું, તું તારી જગ્યાએ જા, બ્રાહ્મણનો વેશ ધારણ કરી રાજા પાસે જા, તે ધર્માત્મા છે. તું મકાન માગીશ તો તે આપી દેશે. યોગીના કહ્યું માની અને તે બ્રાહ્મણનો વેશ ધારણ કરી પેલો સિદ્ધ રાજાના મહેલ પાસે જઈને ઊભો રહ્યો અને દરવાજો ખખડાવ્યો. થોડી જ વારમાં દરવાજો ખુલ્યો. સામે રાજા ઊભા હતા. તેણે કીધું, હું આખી પૃથ્વી ફરીને આવ્યો છું, પરંતુ મારી ઈચ્છા પ્રમાણેની જગ્યા મને ક્યાંય નથી મળી, એથી તમારી પાસે આવ્યો છું. રાજાએ હસીને કીધું, જો તને આ જગ્યા ગમતી હોય તો લઈ લે. જુગ જુગ જીવો, જુગ જુગ જીવો, એણે કીધું અને રાજા તરફ જોવા લાગ્યો. રાજાએ તેને મહેલ આપી દીધો. પછી પોતાના મહેલમાં જતા રહ્યા. આટલું કહી અને પૂતળી બોલી, હે રાજન, આવી ઉદારતા તારામાં નથી, માટે તું આ સિંહાસન ઉપર બેસવા માટે લાયક નથી. તેથી તને કહું છું કે સિંહાસન ઉપર બેસવાનો વિચાર છોડી દે. રાજા ભોજ હતાશ થઈ પોતાના મહેલમાં જતો રહ્યો. સવાર થતાં જ તૈયાર થઈ અને સિંહાસન પાસે આવીને ઊભો રહ્યો અને ત્રીસમે દિવસે રૂપવતી નામની પૂતળી પોતાની નવી વાર્તા કહેવા માટે તૈયાર થઈ ગઈ. શું હશે રૂપવતીની વાર્તા, એ સાંભળવા માટે તમારે બીજા વિડીયોઝની રાહ જોવી પડશે. મિત્રો, તમને સિંહાસન બત્રીસીના ભાગો સાંભળવા ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.